જય અંબે
માં જય અંબે, જય અંબે માં જય અંબે.
હે બલિયારી માં બહુચર વાળી, બહુરૂપી માં બળદારી,
બહુરૂપી માં બળદારી.
બાલકુમાર.
દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, આપની સાથી, કે જે આજે આપણે આશાપુરા ગરબી મંડળ પેલેસ રોડ ઉપર જે રાજવી પરિવારના કુળદેવી કહેવાય છે, કે જે આશાપુરા મઠના બીજું સ્વરૂપ આ કહેવાય છે, રાજવી પરિવારના કુળદેવી છે. તો ચાલો આપણે ત્યાંના ગરબીના સંચાલકને મળશું. તો ચાલો. તમારું નામ શું છે?
મારું નામ સ્નેહા ભટ્ટ છે. આ ગરબીનું સંચાલન હું કરું છું. ગરબી રાજકોટ રાજ પરિવારની છે અને ખૂબ જ પ્રાચીન ગરબી છે. છેલ્લા 70 વર્ષથી આ ગરબી અમે કરાવી છે.
તમારી ગરબીના બાળાઓની કેટલી સંખ્યા હોય છે?
મારે ગરબીની બાળાઓને અમે 60થી 65 બાળાઓને ગરબીમાં રાખી છે. ગરબીની બાળાઓને 9થી 11 વર્ષની બાળાઓને જ અમે રાખી છીએ અને નિઃશુલ્ક રાખી છીએ. અમે કોઈ પણ જાતના પૈસા એની પાસેથી લેતા નથી. અમારા ગરબીમાં ખૂબ જ પ્રાચીન રાસ છે બધા, જે 100-100 વર્ષ જૂના છે, જે તમે બીજે ક્યાંય નહીં સાંભળ્યા હોય. અને અમારી ગરબીમાં અમે આ વખતે દીવડા રાસ ખૂબ જ સરસ કરાવ્યા છે, ટીપણી રાસ છે, મંજીરા રાસ છે. આ ઉપરાંત અમે વિશ્વંભરી સ્તુતિ કરાવી છે દીકરીઓને અને મહિષાસુર મર્દિની સ્તુતિ કરાવી છે. એની ઉપર દીકરીઓ ખૂબ જ સરસ પરફોર્મન્સ આપે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપ જોઈ રહ્યા છો કે સ્નેહાબેને ખૂબ સરસ વાત કરી છે કે આ પ્રાચીનને જીવંત રાખવા માટે એક આ ઘણા વર્ષો જૂની ગરબી છે. આશાપુરા મઠમાંની કહેવાય છે કે આશાપુરા સાક્ષાત અહીં બિરાજે છે અને બધાની મનોકામના પૂરી કરે છે. ધન્યવાદ.